અરે વાહ, આટલું સરસ મજાનું ચિત્ર છે કે દરેક ભૂલકાઓના મુખ પર એક સરસ મજાનું સ્માઇલ જોવા મળે છે. તો ચાલો બાલમિત્રો, કહો જોઈએ, આ કયા પ્રાણીનું ચિત્ર છે? હા, આ ગલુડિયાનું ચિત્ર છે. તો ચાલો આ સરસ મજાના ગલુડિયા વિશે આપણે થોડા વાક્યો લખીએ. કૂતરાના બચ્ચાને ગલુડિયું કહેવાય છે. ગલુડિયું કાબરચિત્રા, ધોળા, રાતા અને કાળા રંગનું હોય છે. બાળકોને ગલુડિયા બહુ ગમે છે. આ સરસ મજાનું શાકભાજી કયું છે બાલમિત્રો? હા, આ તો ગાજરનું ચિત્ર છે. ચાલો આપણે ગાજર વિશે થોડા વાક્યો લખીએ. ગાજરનો રંગ લાલ હોય છે. તે જમીનની અંદર થાય છે. ગાજર ખાવાની મજા પડે. ગાજરનો હલવો તો સૌને ભાવે. ગાજરનો હલવો શબ્દ સાંભળી સૌના મોઢામાં પાણી આવી ગયું, સાચું ને? હા, તો શિયાળામાં જ્યારે ગાજરની સિઝન હોય તો આપણે શાકભાજી અને ગાજરનો મીઠો મીઠો હલવો પણ ખાવો જોઈએ. તો ગાજર વિશે અન્ય બે ત્રણ વાક્યો તમે તમારી નોટબુકમાં પણ લખજો. આપણે આગળનું ચિત્ર જોઈએ. અહીં તમને એક ગુફાનું ચિત્ર દેખાય છે. ગુફા એટલે પહાડોમાં આવેલી બખોલ. તે જંગલી પ્રાણીઓનું ઘર છે. વાઘ, સિંહ ગુફામાં રહે છે.
આ સુંદર મજાનું ફૂલ કયું છે બાલમિત્રો? કોણ કહેશે? હા, બોલો ભાઈ. સાચું, આ ગુલાબનું ચિત્ર છે. તો ચાલો આ ગુલાબ વિશે સરસ મજાના ત્રણ ચાર વાક્યો લખીએ. ગુલાબ એક સુંદર ફૂલ છે. તે ગુલાબી, લાલ કે સફેદ રંગનું હોય છે. તે સુંદર દેખાય છે. તેની સુગંધ સૌને ગમે છે. તો બાલમિત્રો, આજે આપણે ગ મૂળાક્ષર પરથી શરૂ થતા ચાર શબ્દો અને તેના ચિત્રો જોયા તેમજ તેનું ChitraVarnan પણ કર્યું. તમે ગ મૂળાક્ષર પરથી શરૂ થતા અન્ય ચિત્રો શોધી કાઢજો અને તે શબ્દોનું લેખન કરજો અને નીચે તેના વિશે ચાર પાંચ વાક્યો લખજો, અથવા તો તમારા શિક્ષકશ્રી દ્વારા જે વાક્યો બોલવામાં આવે તેનું શ્રુતલેખન કરજો અથવા તો ChitraVarnan પણ કરી શકો છો. તો ચાલો ફરી આપણે મળીશું આગળના વિડીયો સાથે અને સરસ મજાના ચિત્રો અને ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam ચેનલ સાથે જોડાયેલા રહો અને વધુ ને વધુ અભ્યાસ કરતા રહો. આવજો.